Ankleshwar ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના નવા પ્રમુખ તરીકે હિંમત સેલડિયાની નિમણૂક કરવામાં આવી હતી.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના નવા પ્રમુખ તરીકે આજરોજ મળેલી મેનેજિંગ કમિટીમાં હિંમતભાઈ સેલડિયાની સર્વાનુમતે વરણી થવા પામી હતી. ગત જૂન માસ દરમિયાન અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની મેનેજિંગ કમિટીના જનરલ કેટેગરીના આઠ તેમજ રિઝર્વ તેમજ કોર્પોરેટ કેટેગરીના એક એક સભ્ય માટે ચૂંટણી યોજાઈ હતી. જોકે આ વર્ષે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ચૂંટણીમાં રસાકસીભર્યો માહોલ જોવા મળ્યો હતો, જેમાંથી સત્તારૂઢ સહયોગ પેનલના પાંચ સભ્યો જ્યારે વિકાસ પેનલના પાંચ સભ્યો વિજેતા નીવડ્યા હતા. જો કે પાછલા બે વર્ષમાં જે પ્રકારે સત્તારૂઢ સહયોગ પેનલને આંચકા લાગી રહ્યા છે તે પણ ઘણા ચર્ચાસ્પદ રહ્યા છે. સત્તારૂઢ સહયોગ પેનલ પાસે બહુમતી હોય આગામી બે વર્ષ માટે સૌરાષ્ટ્ર લોબીના હિંમતભાઈ સેલડિયાને પ્રમુખ તરીકે સર્વાનુમતે પસંદગી પામ્યા હતા, જ્યારે અન્ય હોદ્દેદારોમાં ઉપપ્રમુખ તરીકે હસમુખ દુધાત, નટુ પટેલ, જનરલ સેક્રેટરી તરીકે હરેશ પટેલ, ખજાનચી તરીકે દેવસિંહ, જ્યારે જોઈન્ટ સેક્રેટરી તરીકે પ્રશાંત પટેલ અને ઉમેશ ગોંડલિયાની નિમણૂક કરવામાં આવી હતી. આજરોજ અંકલેશ્વર ઉદ્યોગ મંડળના કોન્ફરન્સ હોલ ખાતે મળેલી બેઠકમાં આ તમામ વરણીને બહાલી આપવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, ગુજરાતમાં બસો બાર જીઆઈડીસી છે. એમાં અંકલેશ્વર મોટામાં મોટી જીઆઈડીસી, મતલબ એશિયાની મોટામાં મોટી જીઆઈડીસી. અને ઉદ્યોગોના પ્રશ્નો તો સૌને ખબર જ છે. હંમેશા ઉદ્યોગોના બે જ પ્રશ્નો રહ્યા છે, એક જીપીસીબી પર્યાવરણ અને એક જીઆઈડીસી. એમાં જીપીસીબીના જે પ્રશ્નો છે એમાંની જો વાત કરી તો અત્યારે ડ્યુઅલ ડિસ્ચાર્જનો એક પ- પ- પ્રશ્ન છે. બીજું એક એનસીટી છે, અમારે એનસીટીને અપગ્રેડેશન કરવાની જે વાત છે એ એક બીજો પ્રશ્ન છે. ત્રીજા પ્રશ્નમાં જોઈએ આપણે તો અંકલેશ્વર સીપીસી બ્લુના ઉદ્યોગો ઉપર અત્યારે જે બાન છે એ એક નીતિ વિષયક પોલિસી છે, એ બાબતનો એક વિચાર કરવાનો છે. અને જીઆઈડીસીને ડ્રેનેજના લગતા પ્રશ્નો, મતલબ પોલ્યુશનના લગતા પ્રશ્નોમાં એક તરફ સુએજની જે પાણીની વાત છે એનો એક નિકાલ કરવાનો એક મોટો પ્રશ્ન છે, એની એક પ્રાયોરિટી અમારી છે. સૌથી મોટી અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ અમારું દસ એમએલડી જલ્દીમાં જલ્દી ચાલુ થાય અને નાના ઉદ્યોગો કે જે અમારા મેમ્બર છસોથી વધારે છે એ બધા એનું પોતાનું એટલે એસ્ટેટનું ડેવલપમેન્ટ થાય એવા અમારા પ્રયત્નો રહેશે. બીજું જીઆઈડીસી આ અંકલેશ્વરમાં ચારસો ને પંચાવન હેક્ટર હાઉસિંગ છે અને હાઉસિંગ તો અમારું અદ્યતન હાઉસિંગ છે જ, એમાં પણ ઘણા સુધારા માટેની જરૂરિયાત છે. એમાં સૌથી મોટો પ્રશ્ન એક પાણીનો છે. ઉદ્યોગો સાથે રેસિડેન્ટમાં પણ પાણીનો પ્રશ્ન છે. એ પાણીના પ્રશ્ન માટેની અમારી વાતચીત ચાલે છે. ભાડભૂત વિયર ડેમ બને, નર્મદામાંથી પેલું પ્રા- પાણી મળે એવી અમારી પ્રાયોરિટી છે. અને બીજું અમારું બારસો એમ ડાયાની જે લાઇન છે, જે જમણા કાંઠા કેનાલમાંથી ડાયરેક્ટ લાઇન આપવા લેવાની છે, એ અમારો પ્રોજેક્ટ મેઇન રહેશે. બસ, આજ અમારા જીઆઈડીસીના લગતો પ્રશ્નોની આટલી વાત છે. અમારે અમારી ઓફિસ બેરરના નિમણૂકમાં ફર્સ્ટ વીપી તરીકે અમારા હસમુખભાઈ ડી દુધાત છે. સેકન્ડ વીપી તરીકે નટુભાઈ બી પટેલ છે. સેક્રેટરી એટલે તરીકે અમારા હરેશભાઈ જી પટેલ છે અને ખજાનચી તરીકે અમારા ડૉક્ટર દેવચરણ સિંહ અને જોઈન્ટ સેક્રેટરી તરીકે પ્રશાંતભાઈ પટેલ અને ડૉક્ટર ઉમેશભાઈ ડી ગોંડલિયા છે. અને પ્રેસિડેન્ટ તરીકે આજની ચોવીસ પચીસના મેનેજિંગ કમિટીના પ્રમુખ તરીકે મારું નામ હિંમતભાઈ બાલુભાઈ સેલડિયાની સર્વાનુમતે વરણી કરેલ છે.